સુરતના મોટા વરાછામાં આવેલા આનંદધરા સોસાયટીમાં મોડી રાત્રિ એક આગની ઘટના બની. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુભાઈ કાછડિયાના બે માળના બંગલામાં રાત્રિ દરમિયાન આગ લાગી, જેને કારણે અફરાતફરી મચી. આ ઘટનામાં કોર્પોરેટરનો 17 વર્ષીય દીકરો પ્રિન્સ રૂમમાં જ ફસાઈ જતા ગંભીર રીતે દાઝી ગયો હતો, જેને કારણે તેનું મૃત્યુ નીપજ્યું છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા આનંદધરા સોસાયટીમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુભાઈ કાછડિયા બે માળના બંગલામાં સંયુક્ત પરિવાર સાથે રહે છે. પરિવારમાં બે દીકરાઓ છે, જેમાં મોટો દીકરો અભ્યાસ કર્યા બાદ ધંધામાં છે, ત્યારે નાનો દીકરો 17 વર્ષીય પ્રિન્સ ધોરણ 12માં અભ્યાસ કરે છે. ધોરણ 12 સાયન્સ બોર્ડની પરીક્ષાની તૈયારી કરતો હોય ત્યારે મોડી રાત્રે 2 વાગ્યાની આસપાસ પહેલા માળ પર અચાનક આગ લાગી. આગ બીજા માળ સુધી પ્રસરતા બીજા માળ પર સૂતેલા પરિવારના સભ્યો ફસાઈ ગયા અને અફરાતફરી પણ મચી. જોકે મકાનમાં 7 સભ્યો હાજર હતા, જેમાં પરિવારના 6 સભ્યોએ બાજુમાં આવેલા મકાનના ધાબા પર કૂદીને જીવ બચાવ્યો. બેડરૂમમાં રહેલા 17 વર્ષીય પ્રિન્સ ધુમાડામાં ફસાઈ ગયો અને બહાર ન નીકળી શક્યો. વિકરાળ આગમાં દાઝી જવાથી ગંભીર રીતે પ્રિન્સ ઇજાગ્રસ્ત પણ થયો. ફાયર વિભાગને જાણ કરાતા ફાયરની ટીમો ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ પ્રયત્ન કરતી હતી, ત્યારે આ દરમિયાન બીજા માળેથી પ્રિન્સ ગંભીર હાલતમાં મળી આવ્યો, જેને સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો. પરિવારના નાના દીકરાનું મૃત્યુ થતાં પરિવારમાં શોકનો માહોલ છે. Bureau report, channel Eye Witness.